દસના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રીજાના ગુજરાતી વિષયનો પાઠ નંબર સાતમો છે, હું એવો ગુજરાતી, જે વિનોદ જોશી સાહેબ દ્વારા લખવામાં આવેલો છે. તો એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની, જેમાં વિભાગ બી છે એમાં અ નીચેના યોગ્ય રીતે જોડકા જોડવાના છે. જેમાં પહેલું, હું એવો ગુજરાતીના સર્જક કોણ છે? તો એમાં આવશે વિનોદ જોશી. જંતર એટલે થશે વિજાણંદ, કારણ કે વિજાણંદ શું વગાડતો? જંતર. હાંક એટલે અવાજ, અને કોનો છે? સરદાર પટેલનો. ઓકે, ચાલો નીચેની ખાલી જગ્યાઓ છે જેને વિકલ્પમાંથી યોગ્ય રીતે પસંદ કરીને પૂરવાની છે. ચોથું છે, હું એવો ગુજરાતીમાં શેત્રુંજય પર્વતનો ઉલ્લેખ થયેલો છે. શેનો ઉલ્લેખ થયો? શેત્રુંજય પર્વતનો, અને ગિરનારનો પણ ઉલ્લેખ છે, પણ આપણે શેત્રુંજય રાખીશું. પાંચમું, નર્મદા નદી ગુજરાતની જીવાદોરી કહેવાય છે. આ કાવ્યમાં કવિએ નરસિંહ મહેતાને પ્રભાતિયા માટે યાદ કર્યા છે. સાતમું, વિનોદ જોશીનું મૂળ વતન બોટાદ છે. ત્યાર પછી હું એવો ગુજરાતી કાવ્યનો સાહિત્ય પ્રકાર ગીત છે. કવિએ ગુજરાતી ભાષાને લચકાતી કહી છે. દસમું છે, સૌથી જૂની અરવલ્લી પર્વતમાળા જે છે એનો કવિએ સંદર્ભ લીધો છે. ત્યાર પછી ક છે, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો અગિયારમું છે, કવિએ શાનું ગૌરવ શાનું ગૌરવ છે? તો કવિને ગુજરાતી હોવાનું ગૌરવ છે. બારમું છે, ગુજરાતના પ્રાણોમાં શું ધબકે છે? તો ગુજરાતના પ્રાણમાં સતત રત્નાકર ધબકે છે. તેરમું, કવિએ કાવ્યમાં કયા કયા મધ્યકાલીન સાહિત્યકારોને કવિએ યાદ કર્યા છે? તો કવિએ મીરાબાઈ, પ્રેમાનંદ, વિજાનંદ અને નરસિંહ મહેતા જેવા સાહિત્યકારોને યાદ કર્યા છે. ચૌદમું, કવિએ આ કાવ્યમાં કયા કયા મહાન મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કર્યા છે? તો કવિએ બે સેનાનીઓને યાદ કર્યા છે, એક છે ગાંધીજી અને બીજા છે સરદાર વલ્લભભાઈ પટેલ. પંદરમું, કવિએ ગાંધીજીને સરદારની કઈ વિશેષતાઓને યાદ કરી છે? તો કવિએ ગાંધીજીનું મૌન તો સરદારની હાકલને યાદ કરી છે. સોળમું, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. સત્તરમું છે, કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવતી કઈ નગરીને યાદ કરી છે? તો કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવતી દ્વારિકા નગરીને યાદ કરી છે. અઢારમું છે, ઉત્તર ગુજરાતના પ્રખ્યાત કયા મંદિરનો ઉલ્લેખ કવિએ આ કાવ્યમાં કર્યો છે? તો ઉત્તર ગુજરાતના પ્રખ્યાત સૂર્ય મંદિરનો ઉલ્લેખ આ કાવ્યમાં કરેલો છે. ગર્ભદીપ શબ્દ કવિએ શા માટે પ્રયોજ્યો છે? તો કવિ પોતાને નવરાત્રીના ગર્ભદીપ સમાન ગણે છે માટે પ્રયોજ્યો છે. વીસમું, મારી માટીનો જાયો, એટલે મારી માટીનો જાયો મતલબ ગુજરાતની ધરતીનો પુત્ર. એકવીસમું, ગુજરાત પર કોના આશીર્વાદ વરસ્યા છે આ કાવ્યને આધારે જણાવો. તો મિત્રો એમની અંદર જવાબ આવશે ગુજરાત પર ભારત માતાના આશીર્વાદ વરસ્યા છે. બાવીસમું, ગુજરાતના પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરવા કરતા કોઈ ત્રણ સ્થાનના નામ આપો. તો એક તો સૂર્ય મંદિર છે, શેત્રુંજય શિખર, અરવલ્લી પર્વતમાળા, ગિરનાર, નર્મદા, મહીસાગર જેવી નદીઓ, દ્વારકા નગરી વગેરે સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વિરાસત છે. ત્યાર પછી ડ છે, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જેમાં ત્રેવીસમું છે, મારે શિર ગુજરાતના આશીર્વાદ એમ ન કહેતા નાયકે મારે શિર ભારત માતાના આશીષ એમ કહેવામાં આવ્યું છે. તો કવિએ અહીં ગુજરાતના બદલે ભારત માતાનો મહિમા કર્યો છે. કવિ કહેવા ઈચ્છે છે કે હું ભારત માતાનો પુત્ર છું, ભલે જન્મે ગુજરાતી છું, પણ ઉમાશંકરે કહ્યું છે તેમ હું ગુર્જર ભારતવાસી છું, મારી નસોમાં ભારત માતાનું લોહી છે, મારા માથે ભારત માના આશીષ છે. ચોવીસમું છે, નર્મદા, મહીસાગર, અરવલ્લી અને રત્નાકરની કવિએ સી વિશેષતાઓ કહી છે? તો કવિએ કહ્યું છે કે નર્મદાના પાણી મારા અંગે અંગમાં વહે છે, શ્વાસે શ્વાસ મહીસાગર છલકાય છે, મારો દેહ અરવલ્લીનો બનેલો છે તથા શ્વાસમાં રત્નાકર ધબકે છે. આવી વિશેષતાઓ વર્ણવી છે. પચીસમો છે, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી પોતે ગુજરાતી છે એ વાતથી ગજગજ ફૂલે છે. ત્યાર પછી છવ્વીસમો છે, સત્યના આયુધની સી વિશેષતા છે? તો કવિએ ગાંધીજીના સત્યને આયુધ એટલે કે શસ્ત્ર કહ્યું છે. વિશ્વના અનેક યુદ્ધો જાત જાતના આયુધોથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતા એ છે કે ગાંધીજીએ એનાથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને ભારતને આ આયુધના કારણે સ્વતંત્રતા મળી મળી છે. સત્યાવીસમો છે, ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની ભારતભરમાં હાંક હતી એમ શા પરથી કહી શકાય? તો ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની એક હાંકથી ભારતના ખેડૂતોએ બ્રિટિશરોના વિચિત્ર કાયદાનો વિરોધ વિરોધ કર્યો. આથી કહી શકાય કે સરદારની ભારતભરમાં હાંક હતી. અઠ્યાવીસમો, કવિ ગુજરાતીને મહાજાતિ શા માટે કહે છે? તો જવાબ આવશે, ગુજરાતની પ્રજા સાહસિક પ્રજા છે, વિરલ છે, અનન્ય છે. દેશ વિદેશમાં એમની ખ્યાતિ ખ્યાતિ છે. કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આમ સમગ્ર વિશ્વમાં વિસરતી જતી ગુજરાતીની બોલબાલાને લીધે કવિ ગુજરાતીને મહાજાતિ કહે છે. ત્યાર પછી ઈ છે, નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખવાના છે, જેમાં ઓગણત્રીસમું છે, સા સા કારણોથી તમે ગુજરાતી હોવાનું ગૌરવ છે? તો ગુજરાતની ભૂમિ પર નર્મદા નદીના તેમજ ચરોતરની મહીસાગરના પાણી છે. એનો દેહ અરવલ્લીનો છે, એના શ્વાસમાં રત્નાકરના ધબકારા સંભળાય છે. આજ ભૂમિ પર નવરાત્રીનો ગર્ભદીપ ઝળહળે છે. આજ ભૂમિ શેત્રુંજય પર્વતના શિખરથી શોભે છે. અહીં જ સૂર્ય મંદિરના ગુંજારવ સંભળાય છે. અહીં જ શ્વેત તેજનો પ્રભર છે. આ ભૂમિ પર ગિરનાર પર્વત પર અનેક મહાપુરુષોના ગોખ આવેલા છે. અહીંની દ્વારિકા નગરીમાં કૃષ્ણ પ્રેમ ભક્તિનો અમૃત રસ પવાય છે.
આ ભૂમિ પર જ દુહાછંદની રમઝટ બોલાવાય છે અને ભગવાધારી સંતો ધ્યાન કરે છે. મીરા કરતાલ લઈને કૃષ્ણ ભજન કરે છે. આ ભૂમિ પર ગાંધીજી અને સરદાર જેવા મહાપુરુષો જન્મ્યા છે. આ સંતો અને સુરવીરોની ભૂમિ છે અને હું આ ધરતીનું સંતાન છે, આ વાતનું મને ગર્વ છે. ત્યાર પછી મિત્રો વિભાગ સી છે, વ્યાકરણ વિભાગ છે, જેમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપવાનો છે. જેમાં સાચી જોડણી, તો સાચી જોડણીમાં શેત્રુંજય, આશીષ, ગર્ભદીપ અને સૂર્ય મંદિર આપણે અહીંયા લખેલું પણ છે. ત્યાર પછી એકત્રીસમો છે, નીચેના શબ્દોની સાચી સંધિ કરવાની છે. દિગ્ગતનો મતલબ થશે દિક વત્તા અંત, રત્નાકરનો મતલબ થશે રત્ન વત્તા આકર. હવે સંધિ જોડવાની છે તો એમાં થશે આશીર્વાદ. શું થશે મિત્રો? આશીર્વાદ. નીચેના સમાસ ઓળખાવાના છે કૌંસમાંથી પસંદ કરીને, જેમાં પેલું ગર્ભદીપ તો એ મધ્યમ પદલોપી છે, રત્નાકર તો એ તત્પુરુષ સમાસ છે, દુહાછંદ તો દ્વંદ્વ સમાસ છે, નર્મદા તો ઉપપદ સમાસ છે, નવરાત્રી તો એ દ્વિગુ સમાસ છે, ભારત માતા તો તત્પુરુષ સમાસ છે અને સૂર્ય મંદિર તો એ તત્પુરુષ સમાસ છે. આપણે આની નીચે પણ અંડરલાઈન કરી દઈએ જેથી કરીને કોઈને અક્ષરમાં કંઈ ઉકલાવ, લગભગ તો અક્ષરમાં બધું ઉકલે એવું છે જ તે, પણ ના થાય, અમુક લોકોને થતો નથી સંતોષ, તો એવા લોકો માટે લીટી કરી દઈએ. નીચે આપેલા શબ્દોમાં જોડણી ભેદ થતો અર્થભેદ સમજાવો. પિંડ, પિંડ તો શરીર થશે ને પીડ તો વેદના થશે, અલી તો ભમરો થશે અને અલી તો થશે સખી. ત્યાર પછી અસ્ત્ર તો ફેંકવાનું હથિયાર, શસ્ત્ર તો હાથમાં રાખી મારવાનું હથિયાર, અગ તો પર્વત થશે અને અંગ તો શરીર થશે. અલંકાર ઓળખાવાનો છે ચોત્રીસમા પ્રશ્નમાં, જેમાં અરવલ્લીનો પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકર, તો એમાં આવશે સજીવારોપણ. ત્યાર પછી બીજું છે સૂર્ય મંદિરે ગુજરાતનો હું ધવલ તેજનો ભૂંગ ભૃંગ, તો એમાં આવશે રૂપક અલંકાર. ત્યાર પછી પાંત્રીસમું, નીચે આપેલા શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તો ગુજરાતી એમાં પરપ્રત્યય ઈ રહેલો છે, ગિરનાર તો એમાં પણ પરપ્રત્યય ઈ રહેલો છે. ત્યાર પછી છત્રીસમો છે, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ. રત્નાકર તો સમુદ્ર, સાવજ તો થશે સિંહ, ધવલ તો થશે શ્વેત, સૂર્યનું થશે રવિ મિત્ર, તલવારનું થશે ખડગ અને સૌમ્યનું થશે શાંત. ત્યાર પછી સંજ્ઞાઓના પ્રકાર શોધવાના છે, જેમાં પહેલું નર્મદા, તો નર્મદા વ્યક્તિવાચક સંજ્ઞા છે, અરવલ્લી એ પણ વ્યક્તિવાચક સંજ્ઞા છે, નવરાત્રી તો તે સમૂહવાચક સંજ્ઞા છે, આશીષ તો તે ભાવવાચક સંજ્ઞા છે, પાંચમું છે સંત તો એ જાતિવાચક સંજ્ઞા છે અને વિજાણંદ તો એ વ્યક્તિવાચક સંજ્ઞા છે.
ત્યાર પછી નીચેના પ્રશ્નોના માગ્ય મુજબ જવાબ આપવાના છે. આડત્રીસમું છે, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો ગજ ગજ છાતી ફૂલવી, તો ખૂબ જ ગૌરવ થવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે કાણાવાળા ગરબામાં મધ્યમાં મૂકેલો દીવો, તો ગર્ભદીપ કહેવાશે. દિશાઓના છેડા તો દિગંત કહેવાય અને રત્નોના ભંડાર રૂપ સાગર તો રત્નાકર કહેવાય. વિરોધાર્થી શબ્દોમાં તેજ તો થશે અંધકાર, ધવલ તો થશે શ્યામ, શુદ્ધા તો વિષ, આશીષ તો સાપ થશે, સ્મિત તો રુદન થશે, સત્ય તો અસત્ય થશે, સૌમ્ય તો રૌદ્ર થશે અને ધ્યાન તો વિસ્મૃતિ થશે. એકતાલીસમો છે, નીચેના તળપદા શબ્દોના વિશિષ્ટ રૂપ આપવાના છે. પરભાતી તો પ્રભાતી, જાયો તો દીકરો, જંતર તો યંત્ર અને દિક તો દિશા. નીચેના વિશેષણ શોધીને પ્રકાર લખવાના છે. એમાં હું સાવજની ત્રાડ, હું જ ગરવી ભાષા લચકાતી, તો એમાં આવશે ગરવી જે ગુણવાચક છે. હું નિત્ય એક આખ્યાન, તો નિત્ય એ ક્રિયા વિશેષણ છે અને એક એક સંખ્યાવાચક વિશેષણ છે. હું ધવલ તેજનો ભૂંજ, તો એમાં ધવલ આવશે જે શ્વેત થશે અને ગુણવાચક વિશેષણ છે, રંગવાચક કહી શકો તમે. હું સંતોનું સૌમ્ય સ્મિત, તો સૌમ્ય ગુણવાચક છે. હું મારી માટીનો જાયો, તો એમાં મારી અને આની અંદર વિશેષણનો પ્રકાર છે એ મને ખ્યાલ નથી, તો તમને જો ખ્યાલ હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો. તેતાલીસમું, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. હું ગુજરાતી એ જ વાતથી ગજગજ ફૂલે છાતી, તો ગજગજ રીતિવાચક. હું સદા હોઉં મહા જાતિ, તો સદા એ સમયવાચક છે. ત્યાર પછી વ્યંજનો છૂટા પાડવાના છે, ધ્વનિ ઘટકો છૂટા પાડો. નર્મદાનું ગુજરાતી, ગર્ભદીપ, દ્વારિકા, નવરાત્રી, આશીષ, ગિરનાર અને સૌમ્ય, આ બધાના શબ્દો આપણે અહીંયા છૂટા પડીને રાખેલા છે. ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો, તો હવે આપણો સેક્શન નંબર ડી છે નિબંધ લેખન, મારી કલ્પનાનું ગુજરાત. આ મારી કલ્પનાના ગુજરાતનો નિબંધ છે એમનો આપણે વિડીયો લેક્ચર સેપરેટ બનાવીશું, એટલે કે આના પછી આપણે આજે અથવા તો આવતીકાલે મૂકી દઈશું, ત્યાંથી તમે જોઈ શકો છો. જેથી કરીને જે લોકો માત્ર નિબંધની તૈયારી કરવા વાળા છે એ લોકોને ખાલી નિબંધ મળી રહે અને તમને વિભાગ ડી નું સોલ્યુશન મળી રહે. તો આ હતું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.